અમદાવાદના ખોખરામાં રહેણાંક બિલ્ડિંગમાં ભીષણ આગ લાગ્યાની ઘટના સામે આવી છે. રહેણાંક બિલ્ડિંગમાં ભીષણ આગ લાગતા ભારે નાસભાગ મચી ગઈ હતી. પરિષ્કાર બિલ્ડિંગના પાંચમા માળે મકાનમાં આગ લાગી હતી. સી બ્લોકના પાંચમા માળે લાગી હતી ભીષણ આગ. લોકો જીવ બચાવવા બાલ્કનીમાંથી નીચે ઉતરવા લાગ્યા હતા. ફાયર વિભાગે 18થી વધુ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
એ ઊંધી થશે, ઊંધી થશે. એ
ये देखो।
देखो, एम्बुलेंस वगैरह आ रही है।
जाओ, देखो।
क्या क्या? अरे यार।